વડોદરામાં આવેલી મધ્ય ગુજરાતની સૌથી મોટી SSG હોસ્પિટલ દવાઓના કારણે દેવાદાર બની છે. SSG હોસ્પિટલની દવાઓના 13 કરોડ રૂપિયાના બિલની ચૂકવણી બાકી છે. 688 દવાઓ પૈકી હોસ્પિટલ પાસે માત્ર 188 પ્રકારની દવાઓ છે. સરકારે દવાઓ ન મોકલાતા 36 કરોડની દવાઓ તેમને બજારમાંથી ખરીદવી પડે છે. વર્ષ 2024માં હોસ્પિટલે બજારમાંથી 36 કરોડ રૂપિયાની દવા ખરીદી, જેમાંથી 13 કરોડ રૂપિયાના બિલની ચૂકવણી હજુ પણ બાકી છે. સૌથી મોટી હોસ્પિટલ SSG હોસ્પિટલ વડોદરાની અંદર છેલ્લા લાંબા સમયથી કાર્યરત છે, પરંતુ આ હોસ્પિટલની પરિસ્થિતિ એવી છે કે દવાઓ માટે આ હોસ્પિટલ દેવાદાર બની. આવું એટલા માટે કારણ કે જ્યારે સરકાર પાસેથી દવાઓનો જથ્થો માંગવામાં આવે છે તો નથી મળતો અને ત્યાર પછી હોસ્પિટલે બહારથી ખાનગી જગ્યાએથી વેચાતી દવાઓને લેવા માટે મજબૂર થવું પડે છે અને માટે 13 કરોડનું બિલ એવું છે કે હજુ પણ SSG હોસ્પિટલ છે કે જેને ચૂકવવાનું બાકી છે. 688 દવાઓ પૈકી હોસ્પિટલ પાસે માત્ર 188 પ્રકારની દવાઓ છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રૂપેશ જોડાયા છે. રૂપેશ, એ સૌથી મોટી હોસ્પિટલ SSG હોસ્પિટલ કે જે હવે દવાઓ માટે દેવાદાર બની, વિગતો શું તેને લઈને?
જી ચોક્કસ, આ વડોદરાની સયાજી હોસ્પિટલ કે સરકારી આ હોસ્પિટલ છે, આ મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ કહેવાય છે. અહીં આગળ વડોદરા ઉપરાંત જો વાત કરીએ તો અન્ય ડિસ્ટ્રિક્ટોમાંથી અને સાથે સાથે રાજ્યોની જો વાત કરીએ તો રાજસ્થાન અને મધ્યપ્રદેશથી પણ દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે. જીવાદોરી સમાન આ હોસ્પિટલ ગણાય છે, પરંતુ કેમે કરીને સરકાર પાસે જે દવાઓ મેડિસિનનો જથ્થો મંગાવવામાં આવે છે એ જથ્થાઓ પૈકી કેટલીક દવાઓ સરકાર પાસેથી આવી નથી રહી અથવા તો આવવામાં વિલંબ થઈ રહ્યો છે અથવા તો આવતાની સાથે વપરાઈ ચૂકી છે, જેથી સયાજી હોસ્પિટલ તંત્ર મજબૂર બન્યું છે. 13 કરોડ રૂપિયાની દવાઓ એમને બહારથી જે ખરીદી છે એ પૈકીના 13 કરોડ એમને ચૂકવવાના બાકી છે. એટલે સયાજી હોસ્પિટલ માટે પણ એક ટેન્શનની વાત છે કે જો સરકાર પૈસા આપવાની ના પડે અથવા તો સરકાર બીજા કોઈ વાત ના બહાના હેઠળ પૈસા ના આપે તો હાલ તો 13 કરોડ રૂપિયાનો બોજો વડોદરાની સયાજી હોસ્પિટલના માથે છે, કારણ કે આ જે પ્રકારની દવાઓ છે, મેડિસિન્સ છે, એ દર્દીઓના માટે ઇમરજન્સી માટે ખૂબ જરૂરી હોય છે અથવા તો સામાન્ય દર્દી માટે પણ કોઈક વખત સારવાર માટે આવે તે જરૂરી હોય છે. એટલે હોસ્પિટલ તંત્રે કદાચ આ દવાઓ ખરીદી લીધી હશે, સરકારની મંજૂરી લીધી હતી કે કેમ એ મોટો પ્રશ્ન છે, કોના કહેવાથી આ મંગાવાઈ એ બી મોટો પ્રશ્ન છે. પરંતુ તમામ વાતો વચ્ચે હાલ 13 કરોડનું દેવાળું વડોદરાની સયાજી હોસ્પિટલના માથે હોવાની વાત જરૂર છે. જી,
હોસ્પિટલ તંત્રનું કંઈ કહેવું સામે આવ્યું છે રૂપેશ?
જી, હોસ્પિટલ તંત્ર હાલ તો કંઈ કહેવાનો ઇનકાર કરી રહ્યું છે, કારણ કે હવે આખરમાં 13 કરોડ રૂપિયા ભરશે તો કોણ ભરશે? કદાચ સરકાર એમ કહે કે ભાઈ અમારી પાસે દવાનો જથ્થો હતો પણ તમે બહારથી કેમ ખરીદ્યો, બિલ નહીં આપીએ, અથવા તો પછી સરકારે મંજૂરી આપી હતી તો પછી સરકારે પૈસા આપ્યા છે કે કેમ, અથવા સરકાર પૈસા નાણાં આપવામાં વિલંબ કરી રહી છે કે કેમ, એટલે તમામ પાસાઓની તપાસ હાથ ધરાશે. પણ હાલ તો 13 કરોડ રૂપિયા જે છે એ સયાજી હોસ્પિટલ તંત્રને કદાચ ચૂકવવાના થાય તે નક્કી જણાઈ રહ્યું છે. જી
રૂપેશ, આજે માહિતી જે રીતે બહાર આવી તેની આખરે સત્યતા શું લાગી રહી છે આપની દ્રષ્ટિએ?
જી બિલકુલ, શક્યતાઓ એટલા માટે લાગી રહી છે કારણ કે જે ચૂકવવાના થયા જ છે. હવે એક આ સૌથી મહત્વની વાત એ આવે છે કે એક જ વ્યક્તિ પાસેથી આ આટલી બધી દવાઓ ખરીદાઈ કે અલગ અલગ એજન્સીઓ પાસેથી દવા ખરીદાઈ, કે આ એજન્સી છે તો ક્યાંની છે, આ બધું હાલ સિક્રેટ રખાયું છે. પણ કેમે કરીને વાત બહાર આવી ગઈ છે એટલે હવે તપાસનો દોર શરૂ થશે કે આ 13 કરોડ રૂપિયાના જે બિલો છે એ બિલો એક જ એજન્સીના છે કે અલગ અલગ એજન્સીના છે અને સૌથી મોટું બિલ કઈ એજન્સીનું છે એની પણ તપાસ થશે. જી.
બિલકુલ રૂપેશ, આપ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો.